હા, હારું સોણ ભર્યામાં કંટાળી ગયો. કેટલું લાઈ લાઈ નખ નખ કરવાનું, વ્યવહારને ખવડાઈ ખવડાઈને હા નીકળી ગયો. હા, સોણ ભર્યામાં ડોશી કોઈ કરતી નહીં, શીખર શું કરે છે? એ છોકરા, તે તાર માને મોકલ કે કોક કોમ કરાવવા.
હા બાપા,
સોણ ભર્યું, કેટલું કોમ કરવાનું મારતો.
એ ઘરમાં છે બાપા.
શું કરે છે ડોશી?
માં,
જોવા દેજે મને.
બાપો બોલાવું છું બહાર.
શું કરું છું? આમ બહાર નીકળ કે કોક કોમ કરાય કે? એ આ ફોનમાંથી જ ઊંચી આવતી ને, એ ફોન બંધ કર કે.
બોલ ડોહા.
એ તારા પગ આમાં રાખ અને ફોન બંધ કર, કોઈ કોમ કરાય.
અલે મારા મોબાઈલ જોવા દે.
સોણ ભર્યું, બધું કોમ મારે જ કરવાનું?
તાર કોને કરવાનું? હું તો મોબાઈલ જ જોયું, બીજું કોઈ કર્યું નહીં.
અ તારા
હું કાલ આવ્યો છું?
અરે બાપા, થોડું તો કોમ કરાય ને, ફોન ફેંકી દે કે યાર.
ના ના, તું જા, તું હેતરમાં જા અને પોટલી લઈને આય. પેલા ભલાબાન છોકરો હોય કે તો કોક ઉપરાવશે, કોક કોક મજૂર કરી નાખજે. જા ડોહા, હું કોમ નહીં કરું. મને હું કાલ આવ્યો છું? હું તો બેઠો બેઠો મોબાઈલ જ જોયું.
આવું ના હોય ડોશી, પેલો વાહન તો ગહવાનું કર.
ના ડોહા, તને કીધું ટીકા બેટા, તું જોઈશ
ના બા, મારે પરીક્ષા આવે છે.
એવું છે? હા તો જા, પેલા ભલાબાન છોકરા કહે છે કે ઉપરાવશે ટોકો પાડજે સાહેબ.
ડોશી યારો, તારો બહુ ત્રાસ વધી ગયો છે. હવે મારાથી કેટલી મજૂરી થાય કે જે તું
કરવી તો પડશે. કે મને હું કાલ આવે છે?
લા લાયો છું, વાત સાચી, પણ મજૂરી કર્યા હા નીકળી જાય ડોશી.
પેલા નતું કીધું કે હું તો ઘરનું કામ ઘરનું કામ નહીં કરું, ખેતીનું કામ નહીં કરું, હું તો બેહી જ રહ્યો. હું કે તને વિચારવું હતું કે
પણ પણ ડોશી આટલી બધી ભેહો છે, થોડું તો મજૂરી કરાય પડે.
ના, મન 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 તો નહીં આવડો.
એવું તમારો કોઈક રસ્તો મારે કરવો પડશે ડોશી.
હા જો હેતરમાં જો, તમે સારવાર લઈ નાખ નાખી દેજો.
બાપા, લડશો ને કે મારો ભણવામાં તકલીફ પડે છે.
જો
બે જણા
ના ના ડોહાને ખબર નહીં પડતી, છોકરા ભણવા દે તો તું
હા બેટા, તું સારું પણ હા હા તું કમ હા તું કમ્પ્લીટ ભણજે હો.
બે જણા હવાર હવામાં મંડી પડે છે વહેલા વહેલા.
આપણે તારા છે નોકરી લેવાની છે. એ ફોન મેલો કે ડોશી?
તું જા ડોહા, કીધું ને.
માં, તું એ ઘરમાં જતી રે. બાપા, તમે જતા રહેજો.
કાળુ, લાવજે એક પેક.
બોલો બોલો ભાઈ, પેકમાં આવે તો લેડો સાઈડમાં.
ઓહો, આમ પૈસા નહીં પાછા, આજ બાકી રાખવું પડશે.
હા હા, કોઈ વાંધો નહીં, સાઈડમાં.
બે આલજો પાછા.
હા, પણ આવો ને એટલે ઘરમાં નહીં જતો ને ડાયરેક્ટ ઓમાં પણ હોઠ લઈ રહ્યા હું તો મને કોઈ વાંધો નહીં.
અલે પણ તમે ઈ હતા, મારે ઈ જ આવવું પડે કે હું હવે આવીને જો, પણ તમે હતા નહીં.
આવે એકલા ના પાલો માં ને
આ એક હાલ બનાવેલું હોય રેલ આવે ને, એક પાર્સલ આલ દ્યો.
તમારે જેવા આવવાના છે એટલા આવું ઘરમાં ડાયરેક્ટ ફેરી દો એટલે ઘરમાં નહીં આવવાનું.
તે ધંધો થતો આવો જ કતાણે તો
પડવા મળતી કોણ પત્તો કોણ પટ્ટો ની પાછી
આવું ના કહેતા યાર કોઈનો. મને કીધું એ કીધું ન ઘરાકી તૂટી જ
ઘરાકી મૂવી તો ઘરમાં ના આવવાનું હોય.
કડક ટકા રે.
કડક તાઈ જુઓ કાળું ભાઈ ને માલતા તો ચડી ગયો ને તાણ પીવાને બીજું
કડક છે માલ. બીજું એક બીજું એક લેતા આવો, હું તમને હોજના પૈસા આલું છું.
બા અલે બાકી હું ધંધો જ નહીં કરતો આ માટે.
અલે હોજે આલું છું માર ભાઈ, આલ દે ફાઇનલ ફાઇનલ.
હાલ દેવા ને. ઓહો
કાળો ભાઈ આપણે બોલીને બીજું ના બોલ લે યાર, તમને ખબર તો છે આપણો વ્યવહાર કેવો છે આપણને, તમને ખબર છે.
વાત આજે પણ તમારે જેવા આના ઘણા આવે છે એટલે લેવા તો વાત આજે તમારી મારા ભાઈ.
ગામમાં કદી આ સુધી છો એ મેલ્યું જ નહીં આવું બાકી.
લેડો ગુદાન કાલે ગુદાન કાલે
હોજે હાલ દઉં હો, હોજે બીજી બે લેવા આવો ને એટલે હાલ દો.
ભૂલ ના થાય, કોઈ પણ ભૂલ ના થાય હો.
હા
ઓહો
ભલે એ શું હેડ તું
હા ભાઈ, હું હવે જઉં છું આમ બજારમાં ઓટો બોટો મારતા હોઉં કીધું થોડું.
શેમ તે આ ફરે છે?
તાણ શું કરું, કાલ કોમું ગયો તો ત્યાંથી પૈસા આલે નહીં, આ પેકય લાવો એ બાકી લાવો છે પેલા કાળુભાઈ ની કીધું હોજનાર આલ દો.
કોઈ કોમ છે કોમું બોમું જતો નહીં તે તું?
કોમું નહીં જતો સર, હવે લઈ જાઓ મને ના હોય તો.
લેડ મારા એક કોમ છે ખાસું બધું. સાર બાર વાટતા ફાવે છે કે
તારું તો ફાવે છે ને,
બેસન સોણ પર તફાવશે કે?
બધું ફાવશે. પૈસા આપણે આલવા પડે થોડા ઘણા, પોટલી મારા રોજ પીવા જોવો છે.
પણ પૈસા તો આલ્યો, પણ પેલા તારું કોમ તો જોવું, કોમ છે એવું કરે તું?
કોમ તો આપણે બધું ઓલરેડી છે, આપણે તમને ખબર તો છે.
અને આવું ગંધાય છે ને પીને આવ્યો છે ને લઈને આવ્યો છે ને તું તો
એક એક સ્પેશિયલ મારીને આવ્યો ના એક લઈને આવ્યો છું, તે હમણાં કીધું પછી મારું શાંતિથી થોડું પેક
બહુ ત્રાસ છે તમારો. હાર હેડો, થોડું કોમ હેડ, મારા મજૂરી તું હે, તમે પૈસા તો આલે પછી.
હાલવા પછી હમણાં હાલ જો મને રોકડા હાલવા પછી પછી પીધા વગર કશું કોમ નહીં થાય ને પછી.
હા હા હાલે હાલે હેડ તો થોડું કોમ કર પછી મને ખબર પડે તને કેટલા પૈસા હાલવા.
સારું.
અરે અને આ ટાટિયું પકડ લે, મારા બધું ના પકડી લે અને ટાટિયું પકડ. હડો.
માં, એ માં, હું જાઉં છું પરીક્ષા આપવા.
ટાઈમ થઈ ગયો બેટા?
ઓહો
એવું છે? ઉભો રહે, ઘરે મોટું કરતો જા. બેટા પેપર સેવો આલો છો તમે?
માં, જેવું વાંચી છે એવું હાલશું પેપર તો.
લ્યો.
માં, આશીર્વાદ આલ મને તો હું સારું પેપર લખું.
હા પાસ થઈ જાય બેટા.
આમાં બાપુ દે છે
બાપો તો તું જ્યો તું જજે તું પણ ના બાપો જ્યો તું જા.
બાપા પછી નો પગે લાગી જવું પડે ને માં. હા રેડો.
પેપર હારું આલજે પણ હો.
હા
ના ના બાપાને આખો દાડો બાપાને હું કે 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 કર કરે છે? હું નહીં બાપા જેવી તું.
અલે આ ચંપલ બંપલ કાઢીની અડક શીખર શું કરે તારે? મને તો બધો એવો મારે બેરોય માથાનું મળી છે ના ના પાડી હતી કે બીજી હાલ પીએ નહીં પીએ નહીં.
મૂકી મૂકી દો ને.
કોઈ ન આટલા ન તું એ મન તો માથાનો મારે છે બોલ, મજૂર મળી છે. ઊભો થા ઊભો થા કે બેરું પાડશે કે આવું છે એટલે આજ મને કોઈ ગારો ખવડાવે છે તું. લે હેડ લે, પેલું હજી તો બેહોન થોડું કોમ કરવાનું છે તે સોણ બોણ ભરી દે ના હોય તો. અને છે ને
શીશો બતાવી તો દે મને.
આર્યું ને આરે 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 સોણ ભરવાનું છે. અને બીજું કે બેરાન ખબર પડવી જોવો ના, લોચો પડશે હો ને.
હા
હાર તે તું કોમ કરતા પેલું પોણી ભર લાય કે પોણી ભર લાય. હો ભરતી નહીં, હો ભરતી નહીં તું લગી રે.
બોલ ડોહા, હું છે બોલ ડો બોલ.
પોણી ભર લાય. એ તું પોણી બોણી પી અને વધારાની જફામારી કરતો ના ને તારા એવા ખાવ છે ને મારા એવા ખાવ છે, એટલે લથડીયો બથડીયો હાલ ખાતો ના.
એ ડોલા,
ડોશી ઊભી થા, પોણી ભર લાગ તું.
એટલે ડોહા તું ઊભો થા કે હું મોબાઈલ નહીં જોતી? જા તું બોલ.
આ મોબાઈલે હદ કરી છે.
હું તો મોબાઈલ તો કીધું તું ખરા, હમણાં નતું કીધું?
અને શું છે ટીકો?
ટીકો તો પરીક્ષામાં જો.
લે ભીખા પોણી લે. એ ડોશી બંધ કર કે ઓને નાટક કરાવડાવ તું. આ નાચણીઓ છે. પી લે ભાઈ પોણી પી લે, મારા વખાવશી.
અલે ડોલા, આ કોને લઈને આવ્યો છો તું?
એ બાજુ લાવ, મારા એકલા કેટલી મજૂરી કરવાની.
એ તો તને જોર આવે છે એટલે તું લઈને આવ્યો છે.
તમે કોઈ કોમ કરાયું મને?
પણ પૈસા કોણ આલશે? તું આલે?
પૈસા તો આલવા જ પડશે કે.
હું નહીં આલું. તું તું કરજે, તારે કોમ કરાવવાનું છે.
હું પૈસા તો આલવા જ પડશે કે.
પૈસા પણ તારા આલવાના, તું મજૂરી કરી.
એ તો વાંધો નહીં, હું ડેરીથી ડાયરેક્ટ ઉપર લઈને પગાર આલજે.
ના ના, ડેરી નહીં, બીજી મજૂરી જા તું.
તમે તાર મજૂરી કરો ઘેર તો કાઢી મેલું અને
પૈસા મારા ડેરીના બધા પૈસા મારા પહાડ આપવા છું. તને એવું કીધું કાઢી નહીં મેલવાનો, પણ તું તું મજૂરી તાર બહાર કરાવજે.
કાઢી મેલું. પણ બાપા થોડું કોમ તો કરાવવું પડે તાન તમારે.
હું તો કોમ નહીં કરું.
કંટારે તમારો ત્રાસ કેટલો વધી ગયો છે. લે ભાઈ આ કોમ કરે તે બેહોમ પાવાની છે હજી તો. બેહો પાવાન કર.
હું કહું
લે હું એ પવરાવું તને.
તમારા ભાભી આગળ કોઈ હેઠું એવું લાગતું નહીં.
અરે યાર પહેલાથી કોઈ બોલ્યો નહીં ને એટલે આ બધું દુખાઈને પડ્યું. શું કરે કે
મારા ઘેરથી ને મારા આગળ લગીરો અવાજ ના કરીએ કે
મેં યાર પહેલાથી કોઈ બોલ્યો નહીં ને એટલે બહુ
ઢીબેરી જ ને કોણ બોલો તો તો આનું તમારા રોજનું દુઃખ કાઢવું છે.
એવું એવું કોઈ છે વળી એવું
બાપાની દવા છે, લેડો મારા ગાતી.
ચોકણ
કાલથી તમારે શાંતિ થઈ જાય છે કે નહીં? કદી આમ બે ઊંકારું નહીં કરો તમારું.
એવું હોય તો સારું, નકર મારે તો બહુ દુઃખ આવી છે ભાઈ.
લેડો મારા ગાદી તાન.
એવું એટલે ચોકન જવાનું છે
હા હું લઈ જવું હેડો ને તમને.
એવું?
હા કાળુભાઈ
હા બોલ બોલો બોલો બોલો. આવો.
આંબા દેજો, બે પેક લેતા આવો.
એવું તારું છે?
ખાલી જુઓ હમણાં, ખાલી એ લાવો ને દવા, એટલે આમ દવા એક વખત તું ગળે ને એટલે તને આમ અહેસાસ થઈ જાય કે ના આપણા હારે જ દવા પેલી એ કરવાની.
એવું
એવું નવું કસ્ટમર લાવ્યો છું.
કોણ ભાઈ સારે એવું પેલે વખત આયા કોણ તઈ
ઓહો
હું તો કદી આવું અટતું જ નહીં, પણ આ તો ભય લઈને આવ્યો.
એવું ચા ખોય એટલે કોઈ પીણા કોઈ પીણા ઓલ્યો તો પેલા તમે સાખો મજા આવ્યું છે.
તમને મેં કાંઈ છે કું? ઓહો હાલ આવે
આ તો
અડધું જ મારો પા તમે હાલ ન તમામ ચડી જાઓ પાછું.
આવું છે
એટલે દવા છે યાર, તું પીજા ને તો પછી આપણે પેલું પેલું દુઃખ નહીં કાઢવાનું,
આ તો દવા છે. તાણ આ તો દવા મળે બાર ગોમથી કેટલો આવું છે આ પીવા તો.
દુઃખ નહીં કાઢવાનું તો પછી તાન પીજા
તો સારું કાઢવાનું એવું
હમ
ના હોય તો આખું ઠોકી જ જા બોલ્યા વગર તું તાર.
આ તો કરવું રિએક્શન યાર. આવું છે,
અલે ઠોકી ચો દઈશું, બહુ મોંઘું છે યાર આ તો.
જલ્દી પીકા યાર, આ એને ના હોય આટલી વાર ના હોય.
પીજા પીજા જલ્દી
તારા જેવા કેટલાય મારા હમણાં લાવશી નવો કા ગ્રાહક લઈને આવતા હોય તમે તો યાર.
લોચો પડે હમણાં. લાવો થોડું મુએ માર દઉં,
આવું છે કરવું કરવું
તન નહીં મળે.
ને કાંઈ
બપોર હવારના પૈસા લાય,
હાલી દઉં છું બધા પૈસા અત્યારે તમને. હા એમ રોકડા કેશ હાલું હાલું
પેલા પૈસા લાય, પેલા પૈસા કાઢ, પેલા પૈસા મળી જાય ને. ધોકો જો પેલો આ પડી કદાચ દાઢી પડી છે બધું.
આપી દઉં છું યાર.
હા લે
કાળુભાઈ તમે થોડો તો વિશ્વાસ રાખો.
વીસ આ તો ના વિશ્વાસ નહીં કરવાનો કોનો ભાઈ. ધંધો લઈને બેસો ને પોચ પેટી તો આરે પાછા કર એ તો કોઈ વાંધો નહીં,
લે અરે આટલું પાર્સલ કરી દેજો, પેલા મેં દે મોય ના દે પાછા થેલી ભરી દે એટલું.
ના.
હું પેક માર દઉં હેડો.
તમારે બાકી ખાતું ચાલે
ખાતું તો ચાલે જ કે યાર, મારે તો રોજનું છે.
એવું છે ત્યાં મજા છે. લ્યો ચાખો કે
એવું નહીં ગુરુ.
બે
લે લે ચાખો તાવો.
ના ના,
બે બી
હા
આ તો સારું કરવું લાગે મને તો.
બે બે પાર્સલ આલ દે
લ્યો તમે બે પાર્સલ લઈ જાઓ.
કાળુભાઈ, બે પાર્સલ આલજો.
અલે હવે મને તો ખબર પડી કે આ તો દારૂ છે.
લે
દારૂ નહીં યાર, દવા છે. હું દારૂ દારૂ કરો તમે?
દારૂ ના યાર.
એક ગાલું
દવા છે, દારૂ આવું કોઈ કહેતા નહીં કે દારૂ છે એવું.
લ્યો ગુજાંગ ગાલો કે કે ઘેર જઈને પીજો.
લે અરે
લ્યો ગુજાંગ ગાલો લે પીજો લઈ જાઓ કોણ
લાવા તો હું મૂકી દઉં,
ના ના યાર, મારે તો
તામો પૈસા આલું ના હોય
પૈસા લાવો, પૈસા પૈસા પેલા.
ઘેર વખો આવે
અરે આવું બે રોજ બીવાવાનું મારા બે ઘેર બોલતું જ નહીં. પડવા મંડ બે પેક માર દઉં તું તાણ પાવર આ બાપુ છે
એવું. આજ તો આજ તો પાવર બતાવવો જ પડશે.
કોનું પાવર બતાવવાનું
પૈસા છૂટા હોય તો આલ દો તમારા પાસે.
તો ખોંજી વાત છે થોડી.
એવું કોઈ વાંધો નહીં. અને તમારે હવે આવે ને કોઈ દાડો તો અઠાઈ જવાનું.
પૈસા કેટલા થયા રે? હા હા એવું.
તાણ પૈસા લાવો પાંચસો રૂપિયા
હા
આ જીવન દુકાન બતાવી દીધી તમારી.
બતાય. હા
હું એ બાય કોક દાડો ના હોય તો તમારે આવી જવાનું એકલો ને એવું હોય તો
હા પૈસા
અને આવો ને ભૂલે છું કે હું આટલામાં ના આવે ને તો બોલાનું ટોકુભાઈ બોલાવાનું આમ પછી એમ હંતાઈ જવાનું ને રસ્તા પર જો.
બીજા જમા રાખજો. એ કાળુભાઈ આપણા મોના કેટલા હતા?
એ તો બધા વાળી લીધા, કપાઈ દીધા. તમારે સો બાકી હતા બપોરના.
હજી ચડ્યો નહીં તાર જો આ હિસાબ થઈ જાય આપણે ક્લિયર.
એવું થઈ ગયો થઈ ગયો હો કપાઈ દીધા ને બે કોને ઓમ આવ્યો તમે આ બે લઈ જા ભાઈ.
હા બીજા
એક એક પેક મારે પટી દો. લ્યો ઠોકો
હા લો ને તને ઠોકી દઈએ, કોઈ જફા ના રહે.
લ્યો થોડું તો પેલો મારો પે
અને આમાં શર્મા ના ઠોકી જ દેવાનું હોય પેક.
પાછું માપનું બીજું જઈને મજૂરી કરવાની છે.
મજૂરી તો થશે, આખી જિંદગી મજૂરી જ કરવાની છે આપણો.
એક પર
અને આ આ મારશે મજૂરી, હું હપ હપ થઈ જાય મજૂરી, કોમ દોડશે.
એવું કોમે હેડવાનથી
હું તો એ કોમ કોણ ખબર જ ના પડે.
એવું.
પોસ મેં પટી ગયું છે કોમ હોય,
હા હા હા,
આ કઈ ના લાગે તમારા શરીરમાં.
થાક ના લાગે.
મારે પેલું દુઃખ કાઢવાનું છે, તમારી જવાબદારી ભાઈ.
જલ્દી ઠોકો, જલ્દી ઠોકો, બીજો ગ્રાહક આવશે એના.
કાળુભાઈ ના બીજું થોડું હાલ દે,
લ્યો લ્યો કે પીવો યાર.
ના ના, બસ બસ.
થોડું થોડું પી લે.
અરે યાર,
એક બાકી બે પેકનું બાકી હતું યાર. હું તમે લ્યો થોડું આલે ગુંટો ગુંટરો આલેડો
દવા તાણે કોમ જ કરશે યારે.
એવું છે.
તાણ. આ તો તમે જુઓ ઘેર જઈને ચમત્કાર છે, કોમ બોમ તો ફટાફટ થઈ જશે.
આમ પેલું સારું ભાયું ના,
પાવર લાગે જ તમને?
તો પેલા હમ પેલા પેલા તો કરવું જ લાગે.
અને હવે સારું લાગે છે.
બેરું પેલા શું હોય તો આવે એટલે શું સારું રાખે, પછી તો ગબ્બરથી બેર આપણો.
હાર હાર હેડો, તમે ફેરથી આવશું હો ને.
હાડો આવજો. અને બીજો નવો બહુ ગળા ને તો લેતો બાણું કાળુભાઈ ની જે જોવે બધું મળી રહે.
એવું હા હા હા,
હો
કેવું રહ્યું? આ પાવર બાવર આવ્યો કે નહીં?
પાવર તો મજબૂત આવે છે, પણ હવે તો તઈ ઘેર જઈને જોવો પાવર. તમારા વખાના આવું પાછા, એ હત રાખજો પાછા.
ના ના,
ઓહો, તમારે ઓ
આ ના હોય તો આ એક આયા મૂકી રાખો એટલે આયા હમણાં રસ્તામાં તો પી જઈએ.
એ હું પી જ જવાનું પણ.
એક માર પાસે છે બીજી.
આગળ જો, આગળ જો, આગળ હાલ નહીં, આગળ જતા રહો.
હા હા ભાઈ, હા ભાઈ, હો હા,
હા ઓય ઓય શું પીવા મંડ્યા સારે. બહાર જઈને પીવું તો સારું લાગે, પાછ કોથળી નખી મને હલાવશે. આ તો ગાટા હલાવડાવશે, વાતો કરશે ગોમના બધા. આ ઓય હું કા પીતા કરે બધા અહીંયા.
મસૂરમાં શું કરો છો? આવો
બોલો મનુભાઈ.
કઈ લખો બા
લા તમે તો ડોહો તો જ્યાં છે હેતરમાં બાજો બે નવ બાજો રાખે છે તે.
હેતામ જ્યાં છે. હું ત્યો પેલા કાર્યો રે ને એ નહીં કોક ડોહો હતો ને લખોબા બે જણા દારૂ પીતા હતા.
હું કહો છો?
હું જોઈ જો, હું એમ થઈને આવતો હતો ને હું
ના ના, મારો ડોહો તો કદી નહીં પીતો.
હું નગે મારી વાસે જોયો છે ને.
હું ના માનું, મારો ડોહો મારા કીધું જ કરો.
ના ના, હું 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 ગામમાં આવતો હતો ને તે એકન બે એક આરે લાખોબા હતા અને એક બીજો ડોહો હતો.
કદી ના પીવો દારૂ તો કદી ના પીવો. કોણ હતું?
તે દારૂ પેલા કાર્યો રે ને એને દારૂ પીતા હતા.
ઓહો, એટલે અંગાથી કોણ હતું?
કોઈક બીજો ડોહો હતો, મને ખબર નહીં કોણ ડોહો હતો
તો ભાગ્યો બે ના હોય.
એ. હારું ખબર નહીં. ભાજ્યો રાખે તમે
ઓ નવો રાખ્યો છે ને એ લઈને આવ્યો તો ડોહો.
એ રોજ હતા ને કોક
તું આ તો લતે લાગી ના જેવો પેલો ભાગ્યો દારૂ પીતો એવું લાગતો તો મુઠાથી.
જો આયા ભાઈ આ જો
મજબૂત માલક હેડો છે.
એ ડોહા, તું શું કરીને આવ્યો છે?
ખાવાનું કાઢ, બખારો કર્યા વગર.
એ ડોલા, આ તો આ હું ધતંગ કર્યા છે આ આ બધા અને આના રવે સડે નાનું છે લાવ્યો તો તે આ બધું દારૂ પીતો થઈ ગયો.
આ બધો તારા ત્રાસથી જ ચાલુ કર્યું છે.
અલે ડોલા, તું તો આ તો ઘર બેકાર લઈને આવ્યો. તું શું કરી?
જે થવું હોય થાય, હવે કંટાળ્યો છું એટલે.
હું હું કંટાળ્યો છું.
તમારે હું ઉકા કંટાળા, હું તકલીફ છે તમારે?
અલે યાર, ઘરમાં બધું કોમ મારે કરવું પડે છે.
આ જોજો,
બાપા આવું
તમારે પણ આવું ના કરાય. પણ તમે તો આવું બધું કામ બેરાન કામ તમારે કરવું પડે,
દારૂ બેટા
ખાવાનું તૈયાર થઈ ગયું આપણે?
હોન થોડું કરાવાય.
એ ડોશી,
બાપો કઈ ના હાલમાં.
આ જોજે, આ નવો ભાગ્યો રાખે તો આ પિતા શીખી છે ડોહો.
હો
બાપા તમે સાના પિતા થયા છો?
આ તો દવા વધારે ખાવાતું નહીં, કોમ કરવા જો એટલે આ
આ છોકરો જેટલો હોશિયાર છે તું પિતા.
છોકરા
પીએ તો વધારે ખવાય.
હું કરે કેજી? બધું કોમ કોણ કરે તને ખબર નહીં પડતી? તું આવડો મોટો તે તને થોડી તો ખબર પડતી હે ને. શું કરે કે?
તમે કોમ કરતો જ નહીં કોઈ.
હા પણ બાપા પણ
આવું ઓમ પાર આવું કોમ ના કરાવાય. આવું હેતમ બેતમ જાય એવા ના મોકલાય. તમારે તો ઉપર હેતમ તો
હારું વાત સાચી છે. હારું ડોહાને જ હું તો બધું કામ કરાવતો.
પણ આવું ટેરકાવે ના.
અને
પીડો
આપણે ધણી કહેવાય, ઘરવાળો કહેવાય, આ રીતના ના ઓમ ઓમ બોમ મોકલાય ના.
ના ના વાત સાચી છે. હું બધું ડોહાને કામ કરાવતી તાણે આ દારૂ લેતી છે. અને હું કામ કરી કામ કરતી હોય તો આવું ના કરો તો
આપણો ઘરવાળો કહેવાય, આવો ત્રાસ ના લાય આવો.
ના લે. વાત સાચી છે.
તાને આ જોજો.
બેટા તું પકડજે, ડોહા પકડ.
હા, એટલે તમે ત્રાસ આલો તો દારૂ જ
બાપા લેજો ઘરમાં લ્યો
પહેલાથી પહેલાથી કે
પીવું તમે બીજું શું કરે?
વાત સાચી છે. તમ
આ બધો નાટક ના કર્યા હોય તો આ બધું કોઈ થાય?
તાને
ડોહા હવે હવે નહીં કરું નાટક, અને તું હવે પીવાનું ન બંધ કરી દે.
જોજો, આ જોજે આવું છે.
અને
મારે કોમ કરવું પડશે, હું તો પીવાનો જ ના.
ના ડોહા તારે નહીં પીવાનું. હું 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 કામ કર્યો, હું કામ કર્યો બધું, હું બધું હું કામ કર્યો.
હા તો બરોબર. હા
ઓહો, તમારે બધું ઘરનું કામ કરવાનું, ખેતરમાં મોકલા ડોહાન ના તડકાવે તમારે.
ના ના
આપણે ઘરવાળો કહેવાય, ઘર ભગવાન જો.
મનુ મનુભાઈ તમે ટેન્શન ના લો. હવે મારા ડોહાને હું હાચવ્યો, મારે ટીકાને ને બધાને હું હાચવ્યો.
તાને
હવે
તમે અત્યારે દારૂ બારૂ બંધ કરી દો અને હું કહી દઉં બધા મશીનમાં હું સમજાવી દઉં છું તમે.
તો ડોશી કોમ કરશે ને તો ઓટોમેટિક દારૂ બંધ થઈ જ જશે.
આ તો તમારે બંધ જ કરવો પડશે, હવે ધતંગ નહીં કરવાની યાર. આપણું ઘર ફેરાઈ જાય, અમારે અમારે તો
ડોહા
લ્યો
બધું ઘર ફેરાઈ જાય આપણું, અને ઘરને બર બધું વેચી મારે એ બધું લોકો જોઈએ આવો કેવું છે.
હા
ડોહાન બે યાર અંદર ઊંઘાડ, તું અંદર ઊંઘાડ.
તાને
બાપ
નહીં ઊંઘું મારા
ડોહા હવે હવે હું કર્યો તો તું ટેન્શન ના લે.
બસ
હું હું બધું હું કર્યો હવે.
મારે
બે બે હજુ બોલ્યા કે બે તો સમજાવું તમારે.
ખાવું છે.
તમે હવે હેરાન ના કરે તમારે, અને આપણું ઘર સમજીને આવો પહાડન કરાવવું પડે.
મનુભાઈ તમે સમજાવો બે શબ્દ કયો ને. આ તો ઘર બે ઘર ઘર બે બનું કઈ નાખશે.
ચાલે.
આ તો ડોહો આવો પીતે પીતે શીખી ગયો છે તે.
આ તો આવામાં તો આખું ઘર ફેરાઈ જાય આપણું. આ છોકરો બસ આ નિહાળ ભણે છે ને, તમે તો હત રાખો.
વાત સાચી. આ માર ટીકો તો હોશિયાર છે અને મુઈ ના કર્યું હારું કોમ તાણે આ બધું થવા લાગ્યું.
ચાલે કરવું પડે, આપણે બહાર કરવું પડે કોમ તો.
બાપા
ખાવાનું લાવો.
ખાવાનું લાય ડોશી.
તો ઊભા થઈ હજો ઘરમાં હજો બોલ્યો. અરે અમે બંધ કરી દેજો પીવા પીવાનું, હવે પીતા ના દારૂ.
દારૂ ડોશી બંધ કરી દે, કોમ કરશે તો બંધ કરી નાખે દારૂ.
તમે ઊંઘો ખાટલા.
ભાઈ હેડો અંદર ઘરમાં તમે હેડો હેડો લ્યો બા.